નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
દાહોદમાં આમ આદમી પાર્ટીનું ઉગ્ર વિરોધ પ્રદર્શન, કડદા પ્રથા વિરોધ આંદોલનના નેતાઓની ધરપકડ સામે રજૂઆત. બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ચાલી રહેલા કડદા પ્રથા વિરોધ આંદોલનનું નેતૃત્વ કરનારા આમ આદમી પાર્ટી કિસાન સેલ પ્રમુખ રાજુભાઈ કરપડા અને પ્રદેશ ફ્રન્ટલ સંગઠન પ્રમુખ ફેણભાઈ રામની પોલીસે ધરપકડ કરતા દાહોદ જિલ્લામાં ઉગ્ર વિરોધની લહેર ફાટી નીકળી છે. આ ધરપકડના વિરોધમાં દાહોદ જિલ્લા આમ આદમી પરિવારના કાર્યકરો દ્વારા શહેરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયું હતું. કાર્યકરોએ કડદા પ્રથા બંધ કરો, ખેડૂતોનું શોષણ બંધ કરો જેવા સૂત્રોચ્ચાર સાથે દાહોદ કલેક્ટર કચેરીએ માર્ચ કર્યો હતો અને રાજ્યપાલને સંબોધિત આવેદનપત્ર કલેક્ટર મારફતે રજૂ કર્યું હતું. આમ આદમી પાર્ટીના નેતાઓએ જણાવ્યું કે જો ધરપકડ કરાયેલા નેતાઓને તરત મુક્ત નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનને વધુ તેજ બનાવાશે. પ્રદર્શન દરમિયાન ભાજપ સરકાર અને પોલીસ તંત્ર વિરુદ્ધ આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. દાહોદ શહેર સૂત્રોચ્ચાર સાથે ગુંજી ઉઠ્યું હતું. આ વિરોધ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, સુડિયા જિલ્લા સીટના ઇન્ચાર્જ ભાવિકભાઈ માનસિંહભાઈ બારિયા, સંજેલી તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ, સામાજિક કાર્યકર મેલડી સરકાર નિરંજનભાઈ બી પરમાર તથા અન્ય અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન જિલ્લા પોલીસ દળ પણ ચુસ્ત બંદોબસ્ત સાથે તૈનાત રહી હતી. વિરોધ પ્રદર્શન બાદ રાજકીય વર્તુળોમાં ચર્ચા ચાલી રહી છે. આ ઘટનાથી ગુજરાતમાં ખેડૂત આંદોલનને નવી દિશા મળી શકે.
ખેડૂતોનું શોષણ બંધ કરો! ખેડૂતોનું શોષણ બંધ કરો! કડદા પ્રથા બંધ કરો!
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.